હાલો અગિયાર ને હા તો ચાલીસમાં દસ હજાર ને હોય દાદા ગીતા નહીં હજાર ને હોય.
બે મિનિટ હરાજી કરાવી
હાલો ભાઈ આવશે એકતાલીસ એકતાલીસ હાલ ભાવ
હું કે છે કાંઈ વાંધો નહીં, બીજી ભાવ કરીને આપજો ને તમને વાંધો હું હું મોકલું છું.
બેતાલીસ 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 પિસ્તાલીસ
અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા વીસ નંબર માલ સારો વજનવાળું.
આપણી ચડવાની હા તો અગિયાર હાલો
હા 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 હા, સમજો એ કાકા, એમાં કાંઈ નો ઘટા ભાણિયા. ભગવાનભાઈ, ભીખુભાઈ બળદુ, એ મહેતાભાઈ પૂછજો.
બેતાલીસ બેતાલીસ મહેમાન બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોવન પંચાવન પંચાવન તારીખમાં
આ બે એકડા ને બે પાંચડા અગિયારસો ને પંચાવન રૂપિયા કરો બાપા એલવી.
અગિયારસો ને પંચાવન રૂપિયા વીસ નંબર માલ સારો વજનવાળું. આ દિનેશ ઓલાલ જયેશભાઈ.
હજાર પચીસ અગિયારસો હજાર અગિયાર હા
અગિયારસો ને પચીસ રૂપિયા વીસ નંબર મીડિયમ સુપરમાલ વજનમાં સારું ઝીણું.
તું નાખે લુગડે તો એને એવું નહીં કે એને ઓલું થાય ને એ કે તું સામે કપડા કાઢીને ઉભો રહે, હું એવું હોય કે લે કર લે થાય એવું.
હાલો દાદા, એમાં માલમાં કઈ નહીં ઘટે.
મારે એની બીક છે.
એક રૂપિયો નાખ જાય.
અગિયારસો ને તેતાલીસ રૂપિયા વીસ નંબર સારો માલ વજનવાળું.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન.
યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ Neelkanth Agrotech Atkot, Shrinathji Agro and Electric Jasdan, Khodiyar Agro and Electric Jasdan, Tulsi Agrotech Jasdan.
અગિયારો તેત્રીસ તેત્રીસ હાલ. અગિયાર તેત્રીસ હાલે અટકા મહેતા સાહેબ લખવું અગિયાર તેત્રીસ માં તારે ભાવ લખવું છે અગિયાર બાર માં. હા, અગિયાર બાર હાલ. અગિયારો બાર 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 તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ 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 તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ
અગિયારસો ને સાડત્રીસ રૂપિયા વીસ નંબર વજનવાળું, જાડી પોપટીવાળું.
એંશી એકાશી બ્યાસી
નેવની મીંડી મારો ને એકાદો.
એકાશી હાલ ને ભાઈ લેવું તારે. બ્યાસી હજાર ને ત્યાસી ત્યાસી પંચ્યાસી રામદેવ
લાવ છું નેવની મીંડી.
એક હજાર ને પંચ્યાસી રૂપિયા બીટી બત્રીસ વજનવાળું.
પાંચ તો નાખ્યા. આપ્યું જ ન આવ્યું. જોડી દીધું કે નહીં તારું?
એક હજાર ને નવાણું કૃપાલ કરી દે.
એક હજાર ને નવ્વાણું રૂપિયા સુપરમાલ બીટી બત્રીસ.
કયું ગામ છે?
મગફળીવાળા ખેડૂત ભાઈ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે પણ શનિવાર જેવા જોવા મળી રહ્યા છે. બીટી બત્રીસમાં નવસો ને ત્રીસ રૂપિયાથી લઈને અગિયારસો રૂપિયા સુધી, વીસ નંબરમાં એક હજાર પચાસ રૂપિયાથી લઈને અગિયારસો ને પાસઠ રૂપિયા સુધી અને ગિરનારમાં પણ ટકેલા બજાર જોવા મળી રહ્યા છે બારસો રૂપિયાથી લઈને તેરસો ને પચાસ રૂપિયા સુધી.